આવતીકાલે પંદરમી ઓગસ્ટ ગુરુવારના દિવસે યોજાશે રક્તદાન કેમ્પ. આવતીકાલે પંદરમી ઓગસ્ટ ગુરુવારના દિવસે યોજાશે રક્તદાન કેમ્પ. સ્વર્ગસ્થ પૂર્વ નગરપાલિકા પ્રમુખ અને હારીજના ઉદ્યોગપતિ અનિલભાઈ મહેતાના સમર્થનમાં સમરસતા એકતા રક્તદાન હારીજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પમાં લઘુમતી સમાજ અને અન્ય સમાજો દર વર્ષે જોડાય છે વર્ષોથી, તથા આ રક્તદાન કેમ્પમાં સમી, હારીજ, ઝંખેશ્વર, ચાણસ્મા, સાંતલપુર સહિત અન્ય જિલ્લા અને તાલુકાઓમાંથી આ રક્તદાન કેમ્પમાં ભાગ લે છે. યુવા નેતા યુવરાજસિંહ દ્વારા પણ ફેસબુક અને વોટ્સએપ દ્વારા હાજર રહેવા માટેની જાહેરાત કરી અને લોકોને વધુ રક્તદાન કરવા માટે અપીલ કરવામાં આવી છે. સમસ્ત સમાજનું એકતાનું પ્રતીક હારીજ ખાતે રક્તદાન કેમ્પમાં દેખાય છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે આવનાર પંદર ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ છે ત્યારે પાટણના હારીજ ખાતે એક મહારક્તદાન કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે. જી હા, મારા પરમ મિત્ર એવા જીગરભાઈ મહેતાના જે પિતાશ્રી છે અ, અનિલકુમાર છોટાલાલ મહેતાના સ્મરણાર્થે એક ખૂબ સુંદર આયોજન કરવા જઈ રહ્યા છે મહારક્તદાન કેમ્પનું. તો આપણે બધા જ એમાં યથાશક્તિ પ્રમાણે આપણી અંદર રહેલું જે અમૂલ્ય જે ધન છે એ છે રક્ત, એનું દાન કરીએ. અને ખાસ કરીને જોવા જઈએ તો આપણે બધા જ જાણીએ છીએ કે જ્યારે આપણો કોઈ સ્નેહીજન કે કોઈ શુભચિંતક જ્યારે હોસ્પિટલના દ્વારે હોય છે ત્યારે એને બ્લડની તાતી જરૂરિયાત રહેતી હોય છે, ત્યારે આપણે બધાએ આપેલું જે આ રક્ત છે એ એમને નવી જિંદગી આપી શકે છે. અને આ જ્યારે કહી શકાય મહારક્તદાન કેમ્પો જે થતા હોય છે ત્યારે એના માધ્યમથી જે બ્લડ એકઠું એટલે કે જે લોહી એકઠું કરવામાં આવે છે તે આપણા સ્નેહીજનો સુધી એ બ્લડ બેંકોના માધ્યમથી પહોંચતું હોય છે. તો આપણે બધાએ આપણી યથાશક્તિ પ્રમાણે આમાં આહુતિ આપીએ અને તારીખ અને સમય ભૂલાય નહીં કે આવનાર પંદર ઓગસ્ટ અને સવારે આઠથી બપોરના બે વાગ્યા સુધી અ, જે હારીજ ખાતે જે લોહાણા સમાજની જે વાડી છે, બહુચર મન- અ, માતાજીનું જે મંદિર છે એની બાજુમાં એ લોહાણા સમાજની વાડી આપણે બધા એકઠા થવાનું છે. હું આવી રહ્યો છું, આપ પણ પધારો અને સાથે મળી અને આ જે મહાયજ્ઞ છે એ મહાયજ્ઞમાં આપણે આપણી યથાશક્તિ પ્રમાણે થોડી આહુતિ આપીએ. જય હિન્દ, જય ભારત.